હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને ઘણા બધાના કોમેન્ટમાં એવા મેસેજ આવે, કોમેન્ટ આવે કે ભાઈ પગાર કેમ કપાય, પગાર વિશે સત્યતા શું છે? તો આજે જણાવું કે હકીકતમાં પગાર વિશે સત્યતા શું છે. ઘણા લોકોને અહીંયા રોકડો પગાર મળી જાય છે. તમે વિડીયો કદાચ ને જોયો હશે, ભાઈ વિડીયો બનાવે છે. બીજા નંબરમાં ઘણા લોકોને ઇન્ડિયાના ખાતામાં નાખી દે છે. ઘણા લોકોના પગાર કપાણા છે. સત્યતા જ છે કે પગાર કપાણો. જોઈ લ્યો કે બધા ખેડૂત હરખા હોતા નથી, આપણા ઇન્ડિયામાં પણ નથી અને અહીંયા ઇઝરાયલમાં પણ નથી. ઘણા લોકો પગાર કાપે છે, જે એનું થાય છે એ કાપે છે સરકારના નિયમ મુજબ, એનાથી વધારે ન કાપી શકે. અમુક લોકોને પગાર જે નક્કી કરેલો હોય એના કરતા પણ વધારે આપે છે, એટલે બધા હરખા હોય નહીં, રોકડા આપે છે. અને અમુકને બે બે મહિના થઈ ગયા છે ઇન્ડિયા પગાર પહોંચતો નથી. એનું કારણ એવું છે કે ભાઈ ઇન્ડિયાના અકાઉન્ટ બીજાના નામનું હોય, પરિવારના નામનું હોય. અહીંયા હજી ત્રણ મહિના થાય ત્યારે ખાતું ખુલે, કારણ કે અહીંયા પાસપોર્ટમાં વિઝા લાગી ન હોય ત્યાં સુધી બેંકમાં ખાતું ખુલવાનું નથી, એટલા માટે. અને ભાઈ બે ત્રણ મહિના બધી તકલીફ રહીએ, પછી ધીમે ધીમે બધી વસ્તુનું સોલ્યુશન થઈ જવાનું છે, એટલે કાંઈ ટેન્શન લેતા નહીં. અને પગાર કાપે સરકારના નિયમ મુજબ એક્સ વાય ઝેડ ગમે તે હોય, પણ લાખ રૂપિયો તો ચોખ્ખો વધવાનો જ છે. કામ કરે તો કાંઈ ઉપાધિ છે નહીં, એટલે ખોટું ટેન્શન લેતા નહીં. અને પગારની બીજી કાંઈ સત્યતા છે નહીં. એટલે જોજો તમે આગળ વિડીયોમાં કે જે આ મારા જ ફ્રેન્ડ છે, કામ કરે છે, એને પગાર આવ્યો છે. ઘણા બધાને વધારે પણ મળે છે, ઘણા બધાને ઓછો પણ મળે છે, પણ સરકારના નિયમથી વધારે આપી શકે તો એમાં આપણે કઈ બોલી ન થકવાના. ઓછો આપે એના કરતા તો આપણે કમ્પ્લેન કરી શકીએ, પણ બે ત્રણ મહિના નિરાતે બધું રેગ્યુલર થઈ જાય ત્યાં સુધી ધીરજ રાખવી, એટલે બધાના પ્રશ્નોનું સોલ્યુશન થઈ જાય. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં અને જોવો વિડીયો છેલ્લે સુધી કે ભાઈને કેટલો પગાર મળ્યો, કઈ રીતના છે બધી કન્ડિશન. તો જોવો આગળ વિડીયો.
હાલો ભાઈઓ, રામ રામ બધાને. બધા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરે મને કે તમારે પગારનું શું છે, પગારનું એ કયો બધું. તો ભાઈ પગાર થઈ ગયા, બે થઈ ગયા. તો પેલો પગારમાં એવું હતું કે મારે ત્રેવીસ દિવસ હતા, તો ત્રેવીસ દિનનો પગાર મારે એક લાખ બત્રીસ હજાર જેવું આવ્યું. એમાંથી મેં આઠસો સેકલ એડવાન્સ લીધા હતા અને બાકીના એજન્સીમાં ગયા, એજન્સીવાળાએ મારો ઇન્ડિયા ટ્રાન્સફર કર્યા છે. તો એમાં થોડીક પ્રોબ્લેમ આવે, એ પ્રોબ્લેમ શું છે એ કહું. તો અમારે બેઝિક પગારમાં એવું છે કે આઠ કલાક ડ્યુટી કરીએ અમે તો એનો એકસો એંસી સેકલ છે.
પ્લસ અમે ઓવર ટાઈમ કરીએ તો એક કલાકના પચીસ સેકલ ઓવર ટાઈમ આપે એ, મતલબ એવી ત્રણ કલાક કરીએ, ક્યારેક બે કરીએ, ક્યારેક ચાર કરીએ, ક્યારેક ત્રણ, તો ત્રણ તો અમે ગણી લઈએ, એટલે પંચોતેર સેકલ એ આપે તો બસો પંચાવન સેકલ જેવું થાય. તો એક સેકલનો ભાવ ત્રેવીસ રૂપિયા હોય કદાચ, ક્યારેક હોય ને ક્યારેક ન હોય ને એવું હોય તો પાંચ હજાર આઠસો જેવું કંઈક થાય એક દિવસનો પેમેન્ટ. પણ વાંધો ક્યાં આવે કે અમારે અત્યારે બેંક અકાઉન્ટ નથી અહીંયા, કેમ કે એકને એક જગ્યાએ તમે ત્રણ ત્રણ મહિના કામ કરો એવું કંઈક છે નિયમ, એ પછી તમારા પાસપોર્ટમાં વિઝા સ્ટેમ્પ લાગે. અમે બેંકવાળાને કોલ કર્યો હતો, બેંકવાળા અહીંયા આવ્યા હતા, તો બેંકવાળાએ ડાયરેક્ટ કહી દીધું કે no, we are not able to open your account in our bank because you have don't visa stamp in your passport. એટલે વિઝા સ્ટેમ્પ લાગ્યા પછી અમારું અકાઉન્ટ ખુલે, ત્યાં સુધી અમારે બીજા કોઈના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા પડે. તો મેં મારા પાપાના નંબર આપ્યા હતા, એમાં નાખ્યા. તો મેં એજન્સીમાં નાખ, મારો પેમેન્ટ એજન્સીમાં ગયું, એજન્સીએ મારા પાપાના ખાતામાં નાખ્યા. તો હવે બેંકવાળા એમ કહે કે નહીં, એજન્સી આના ખાતામાં કેમ નાખ્યા, કેમ કે કામ તો હું કરું, એટલે એજન્સીવાળાને કંઈ જાણે નહીં, તો એ બધો પ્રોબ્લેમ હાલે. એટલે બીજા જો આવવાવાળા છે ને બધાને એ આ પ્રોબ્લેમ મારા જેવી ન થાય ને એટલા માટે હું એક માહિતી આપું કે તમે લોકો જે આવો ને એ તમારું એ બને ત્યાં સુધી એનઆરઆઈ અકાઉન્ટ ખોલાવી નાખજો. ક્યાં પછી શું કરજો કે ભાઈ તમારું જોઈન્ટ અકાઉન્ટ ખોલી નાખજો. ક્યાં પછી તમારું જો અકાઉન્ટ ત્યાં હોય ઓલરેડી તો તમારું એટીએમ કાર્ડ છે એ એ ત્યાં મૂકીને આવજો. તમારા ભાઈ છે, તમારા મા બાપ છે, કોઈને એટીએમ કાર્ડ આપી દો, એને પિનકોડ એને આપી દો, તો એમાંથી પૈસા ટ્રાન્સફર ટ્રાન્સફર ઉપાડી શકે. પ્લસ તમારી પાસે જો કોઈ ચેકબુક કે હોય તો એ તમે ચેકબુક એ આખા ચેક છે ને સાઇન કરી નાખજો, એ ચેકબુક ત્યાં મૂકતા આવજો. અધરવાઇઝ બીજું શું કરજો કે કદાચ તમે ઓનલાઈન પેમેન્ટને યુપીઆઈને વાપરતા હોય તો એ તમારા મોબાઈલમાં તમારા ભાઈને મોબાઈલમાં એક્સેસ કરાવી દેજો એને કે ભાઈ હા ભાઈ તું વાપરજે, એટલે એમાંથી કાઢી શકે. એટલે એ એવી ભૂલ ન કરતા મારા જેવી, એમ ટૂંકમાં મારા પૈસા હલવાના એટલે તમારે ન હલવાય એમ એટલા માટે. બાકી પેમેન્ટમાં કંઈ વાંધો નથી, બધું કમ્પ્લીટ છે. બાકી અમુકને અહીંયા જે છે એને બધાને રોકડાય મળે, અમુકને રોકડા મળે, અમુકને એજન્સીમાં એજન્સી થ્રુ મળે. એટલે તમારે કયું હોય ને એ કંઈ હે ને ખબર આમાં ના પડે, આપણે અહીંયા આવ્યા પછી ખબર પડે. નકર અમે મને ખબર હતા કે ત્યાં જઈને આપણે પૈસા તો ગમે ગમે મોકલાવી દેવું. જોકે નથી વાંધો. નેક્સ્ટ નેક્સ્ટ પગાર મેં નાખ્યો, રિયલ રિલેટિવ છે ઇઝરાયલમાં જ, એમાં જ નાખ્યો, એટલે એ ટ્રાન્સફર ઇન્ડિયા કરી દે. પ્લસ બીજું કે આપણે અહીંયાથી કોઈ એપ્લિકેશન આવે છે કે એવી કે જેમાંથી આપણે ટ્રાન્સફર કરી શકીએ, પણ આવી એ તો કઈ રીતના થાય કઈ રીતના ના થાય ને, કેમ કે એમાં બેંક અકાઉન્ટ જોઈએ, બેંક અકાઉન્ટ નંબર નંબર હું બેંક અકાઉન્ટ જ નથી તો આપણે કંઈ કંઈ ના કરી શકીએ. બાકી આપણે જે હાજરીને પૂરવાની હોય એ અમારા હાથમાં જ હોય બધી. જેમ કે આ સીટ છે, આમાં હાજરી ડેઈલીને લખે ને આ મહિને છે ને પકડાવી દેવાની હોય.
એટલે એ આ લોકો એ પ્રમાણે આવે, બધા પૈસા નાખી દે, એ પૈસા કાપતા નથી, અમારા નથી કાપતા. હા, એજન્સીએ કાપ્યા આ વખતે. એજન્સીએ અમારે પાંત્રીસો સેકલ કે છત્રીસો સેકલ જેવું હું ને આ બીજા પગારમાં કાપવાના છે, એટલે કાપ કાપી જ લીધા એની. કેમ કે એ તો પહેલેથી જ વાત હતી કે ભાઈ ના ના એ અમે કાપવાના છે કે ટિકિટ ભાડું કે ફ્લાઇટ ટિકિટના ને એવું બધું કાપવાના હતા. એ તો અમે રિટર્ન પછી આમ એજન્ટોએ કીધું કે આપી દી હું તો એ દેવાના છે. બાકી અમને તો જે અમારો હેઠ છે એને કીધું કે ભાઈ તમારે બે ઇન્ડિયનના અકાઉન્ટ નંબર આપો, તો એમાં તમે બાકી તમારે વાપરવા પૂરતા જેટલા જોઈએ એ લઈ લ્યો અમારી પાસેથી. તો લઈએ અમે બે બે હજાર રૂપિયો લઈએ, બે બે હજાર પંદરસો જેટલા જોઈએ એટલા કહીએ શેકેલ રૂપિયા નહીં, સોરી શેકેલ બે હજાર કે જેટલા જોઈએ એટલા આપે જ છે, એટલે કંઈ વાંધો નથી. ને એ જે આપે ને પ્લસ બીજું જે આવતા હોય એને પહેલાં શું કરવાનું કે ભાઈ તમે મુંબઈથી બેહો કે દિલ્હીથી બેહો, ત્યાંથી તમે રૂપિયા ખીચામાં રાખો પાંચ દસ હજાર રૂપિયો, એનો હે ને કન્વર્ટ કરો ડોલરમાં, એટલે ખિસ્સામાં રાખો. એટલે તમે ક્યારેક તો વાયા ઇથોપિયા હોય, આફ્રિકા હોય કે વાયા ફ્લાઇટ ફ્લાઇટ વાયા આફ્રિકા હોય કે વાયા દુબઈ હોય, ત્યાં ઉતરીને તમે નાસ્તો કરી શકો, પાણી પી શકો, જે પાણી લેવું હોય તો એ બધું આમ એ બધું તમે આખે આખું કરી શકો. તો ડોલર પછી આમ ભેગા રાખવાના અને ત્યાં ડોલર પછી આવીને પછી એનો એરપોર્ટ ઉપર ઉતરે ઇઝરાયલને પછી કન્વર્ટ કરી નાખો કેમાં સેકલમાં, એટલે એ પણ તમારે કામ લાગે. મારા પાસે ડોલર હતા પણ ડોલર પછી અહીંયા ન હાલે, એટલે બારોબાર ન હાલે, એટલે પછી મારે જો કે હેઠે આવીને આપી ગયો હતો એટલે વાંધો ન આવ્યો. એ પણ એક ધ્યાન રાખજો. બાકી આ બીજો કંઈ ટેન્શન અમારે હોય જ નહીં. બાકી હા, જ્યાં સુધી વિઝા સ્ટેમ્પ ન લાગે ને ત્યાં સુધી બહુ બને ત્યાં સુધી ઓછા એમ બારોબારને બહુ ઓછું નીકળાય, પોલીસના હાથમાં ન પડવાનું જ્યાં સુધી ઓનલાઈન ન શો થાય. ત્યાં અમારે તો ઓનલાઈન પણ વિઝા શો થાય. બાકી આ બધી પાસપોર્ટ ને બધું અમે તો લઈને જ ફરતા હોય. આ બધી પૈસા છે જે હેઠે આપ્યા એ આ બધા અમેરિકા ડોલર છે વધ્યા એ. એટલે આવું બધું છે ને ધ્યાન રાખવાનું થોડુંક. આજે મેં પગારની જે આ વાત કરી એ મારા પગારની વાત હતી, કેમ કે ઘણાને અહીંયા બધા જે છે ને બધા અલગ અલગ પગાર છે. જેમ કે મારા એકસો એંસી છે તો અમુકને એકસો સિત્તેર છે, અમુકને ઓવર ટાઈમ મળે, અમુકને ઓવર ટાઈમ નથી મળતો. અને મેં તો બસો ત્રીસ સુધીની વાત સાંભળી કે બસો ત્રીસ સેકલ પણ આપે અમુકને આઠ કલાકના. એટલે એ પ્રમાણે તમે અહીંયા આવો એ પછી ખબર પડે કે તમારો પગાર કેટલો હોય. એક એક મહિનો કામ કરો કે એક દોઢ મહિનો જે કામ હોય તમે કરો એ, એટલે એ પછી તમે જે જ્યારે તમે ઉતરો અહીંયા એરપોર્ટ ઉપર તો ત્યાં તમને ટેક્સી હોય, ટેક્સીમાં તમને બેહાડી તમારા પાસપોર્ટ ઉપર સ્ટીકર મારે કે ભાઈ તમારે કોને ઘરે જવાના, ટેક્સીવાળો ત્યાં ઉતારી જાય, પછી તમારે ત્યાં કામ કરવાનું હોય તો કઈ ટાઈપનું કામ છે. એટલે હું જેમ કે ટમેટાનું કામ કરું તો બધાને એવું જરૂરી નથી કે તમને બધાને ટમેટાનું મળે. અમુકને રીંગણામાં જવાનું હોય તો અમુકને કોઈને કોબી હોય તો એ છે, અમુક દ્રાક્ષના બગીચા છે, અમુક ફૂલના બગીચા છે. એટલે એ બધા કામ હોય ને પગારમાં કંઈ વાંધો નથી, પગાર બહુ સારો છે. અને બીજું આ બધા પૂછતા હોય મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરીને પૂછે કે ભાઈ પગારનું કહ્યું, તો પગારનું તો મેં મારા પગારનું કહી દીધું, પણ હવે બીજા એમ બીજું એમ પૂછતા હોય કે ભાઈ અત્યારે ચાલુ છે કે બંધ છે કે નહીં. તો ભાઈ અત્યારે એને ચાલુ જ છે, ખાલી પ્રોસેસ ધીમી છે. મેં તો વાત સાંભળી કે કાલે કોઈક ચાર જણા આવે, કોઈક આપણા જ છે, એટલે ચાર જણા કોઈક ચાર લોકો આવે કાલે, એટલે કોઈ બંધ કે કંઈ નથી. એટલે મને ખબર ન પડે અહીંથી ચાલુ બંધ, તો એ તમારે ને એજન્ટને જેને ફાઇલ આપી એને તમારે કોલ કરવાનો હોય, બાકી આવવામાં કંઈ વાંધો નથી. ને આ ને આ એને થોડુંક કામ છે મારે જે વધારે અત્યારે ચાલુ ડ્યુટી છે, એટલે વીડિયો બનાવવામાં થોડુંક ઉતામળ કરી અને બહુ જાજી માહિતી નથી આપી શકે. એ છતાંય હું તો ગમે એને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ તો કરતો જ હોય, જે પણ મને કંઈ કામ પડે મને ફોન મેસેજ કરે એટલે હું રિપ્લાય તો આપું જ છું. એ છતાંય જો તમારે કંઈ કામ હોય તો મને રિપ્લાય કરજો, મેસેજ કરજો, એટલે હું રિપ્લાય પાકું, જ્યારે પણ હું ટાઈમ હશે ને ત્યારે રિપ્લાય કરી. અત્યારે થોડુંક મારે મારે પણ કામ છે, એટલે આ બધી માહિતી હતી પગાર વિશે, પણ મારા પગાર વિશે, ઓકે, બીજાના નહીં, કેમ કે આમાં બધાને અલગ અલગ મળે એટલે. એટલે આભાર. બીજા કોઈને કંઈ કામ હોય તો મને ફોન કરજો, મેસેજ કરજો. જય હિન્દ, જય ભારત, જય ઇઝરાયલ. આ મારી ટમેટી. બાય.